સ્મીમેર હોસ્પિટલમાં દવાઓ અને ઇન્જેક્શનની અછત કયા કારણોસર ગરીબ મધ્યમ વર્ગીય દર્દીઓને સેવા પૂરી પાડવામાં આવતી નથી? સુરત સ્મીમેર હોસ્પિટલમાં છેલ્લા ઘણા મહિનાથી જરૂરી દવાઓ અને ઇન્જેક્શનની ભારે અછત જોવા મળી રહી છે. દરરોજ આશરે 3,000થી વધુ ઓપીડી ધરાવતા આ હોસ્પિટલમાં ગરીબ મધ્યમ વર્ગના દર્દીઓને જરૂરી સારવાર માટેની દવાઓ હોસ્પિટલમાંથી ન મળતા બહારના મેડિકલ સ્ટોરમાંથી ઊંચી કિંમતે ખરીદવી પડે છે, જેનાથી તેમના પર આર્થિક ભારણ વધી રહ્યું છે. ખાસ કરીને મોટાભાગની દવાઓ સ્ટોકમાં ઉપલબ્ધ નથી. આ પરિસ્થિતિ દર્દીઓના જીવન માટે જોખમી સાબિત થઈ શકે છે. સુરત ઉમરવાડાના સમાજસેવક તરીકે પ્રખ્યાત એવા નૂરુભાઈ ચાઈનીઝ દ્વારા સુરત મહાનગરપાલિકા ડેપ્યુટી કમિશનર શ્રી સાહેબને લેખિત રજૂઆત કરવામાં આવી. આ મામલાની ગંભીરતાને આરોગ્ય વિભાગ ધ્યાને લઈ વહેલી તકે કાર્યવાહી કરે તે તરફ ધ્યાન દોરવામાં આવ્યું. રોજિંદા જીવનમાં ગરીબ મધ્યમ વર્ગીય લોકો આ મોંઘવારીમાં ભરણપોષણ જ મુશ્કેલીથી કરતા હોય. આ ઉપરાંત આવા દર્દીઓને સ્મીમેર હોસ્પિટલમાં સારવાર લેવાની જરૂર પડતી હોય, જેમાં ઇન્જેક્શન, દવાઓ છેલ્લા કેટલાક સમયથી પૂરતા પ્રમાણમાં ન મળે, જે ઊંચી કિંમતે બહારથી લેવી પડે તો ચોક્કસપણે ગરીબ મધ્યમ વર્ગીય લોકોની આર્થિક પરિસ્થિતિ તૂટી ભાંગે. આમ આરોગ્ય વિભાગને તાત્કાલિક પગલાં લઈને કયા અધિકારી કે ડોક્ટરના હેઠળ આ જવાબદારી છે, લાગુ પડતા જવાબદાર ડોક્ટરને સ્મીમેર હોસ્પિટલમાં જરૂરી તમામ દવાઓ અને ઇન્જેક્શન પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ કરાવવા જણાવવામાં આવ્યું અને ભવિષ્યમાં આવી અછત ન સર્જાય તેની ખાતરીની અપેક્ષા કરવામાં આવી. આ ઉપરાંત આગળ જતા આનો સંપૂર્ણપણે ઉકેલ ન આવે તો હોસ્પિટલના મેડિકલની ગુપ્તપણે વિડીયોગ્રાફી કરી સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રસારણ કરવાની ફરજ પડી શકે તેવી ચીમકી પણ આપવામાં આવી હતી.